વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તારીખ પાંચ જૂન બે હજાર પચીસ ગુરુવાર ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા પર્યાવરણ જાગૃતિ નગર સંકીર્તન યાત્રા કાર્યક્રમ ઇસ્કોન મંદિરના સંતો સાથે સોનગઢ નગરમાં સંકીર્તન કરીને સે નો ટુ પ્લાસ્ટિકના સૂત્રને સાકાર કરવા, પ્લાસ્ટિકથી માનવ જીવનમાં થતા નુકસાન અંગે જાગૃતિ લાવી વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની મેજબાની કોરિયા દેશ કરી રહ્યું છે, ત્યારે વિશ્વ આખામાં પ્લાસ્ટિક ઉત્પાદનોનો ઉપયોગ ઘટાડવા અને ટકાઉ વિકલ્પોને પ્રોત્સાહન આપવા માટે સોનગઢ નગરમાં પણ હરેકૃષ્ણ કેન્દ્ર કુકરમુંડા ઇસ્કોન મંદિરના સંતોનું મંડળના સંકીર્તન થકી સિંગલ યુઝ પ્લાસ્ટિકને નકારી કાપડની થેલીનો ઉપયોગ કરવા પર ભાર આપી પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવી વૃક્ષારોપણ કરવા, પાણીની બચત કરવા, જળ સંચય કરવા તથા નદીઓની સફાઈ કરી શુદ્ધિકરણ પર ધ્યાન આપવા માટે સંકીર્તન અને પ્લે કાર્ડ્સ દ્વારા લોકોને એક જાગૃતિ સંદેશ આપવામાં આવ્યો હતો. ગંગા સમગ્ર તાપી પ્રાંતના વિશ્વ પર્યાવરણ જાગૃતિ અભિયાનના કાર્યક્રમ માટે પોલીસ સ્ટેશન સોનગઢ સરકારી તંત્રએ ખડેપગે સેવા આપી હતી, તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ. સંતોના ઉતારા માટે સાંઈ શ્રદ્ધા ગેસ્ટ હાઉસ, હિરવા પ્લાઝા, સોનગઢે નિઃશુલ્ક સેવા આપવા બદલ તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે જ વ્યસ્ત કાર્યક્રમમાંથી સમય ફાળવી ગંગા સમગ્ર તાપી પ્રાંતના આમંત્રણને માન આપી સોનગઢ નગરમાં પધારવા બદલ ઇસ્કોન મંદિરના સંતોના હરે કૃષ્ણ કેન્દ્ર કુકરમુંડાનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. કલ્પેશ વાઘમારે, Divya Pukar News, Ukai, Songadh.
નમસ્કાર. આજ રોજ વિશ્વ પર્યાવરણ જાગૃતિ દિવસ નિમિત્તે ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા વિશ્વ જાગરણ યાત્રા અને વિશ્વ પર્યાવરણ દિવસ છે. સંકીર્તન યાત્રાનો કુકરમુંડાના ઇસ્કોન સંસ્થાના સાધુ સંતો જોડે એક કાર્યક્રમ રાખ્યો હતો અને એમાં પ્રકૃતિ માટે, પર્યાવરણ માટે પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરીએ, નો પ્લાસ્ટિક, અને સ્વચ્છતા જાળવીએ, નદીઓનું જતન કરીએ, પાણી બચાવીએ, વૃક્ષો વાવીએ, આવો એક સંદેશો ગંગા સમગ્ર દ્વારા વિશ્વને જાય એવો એક સંકીર્તન યાત્રા દ્વારા પ્રયત્ન કર્યો છે. અને એમાં ખરેખર ઇસ્કોનના જે સાધુ સંતો છે, નીતિનભાઈ પાલવી સરનું આખું ગ્રુપ, એ લોકોએ ખરેખર એમનો કિંમતી સમય આપીને એક આવા કાર્યક્રમ માટે સોનગઢ મુકામે હાજરી આપી, એ બધા ગંગા સમગ્ર એમના ઋણી છીએ અને આવા જ ભવિષ્યમાં પણ આવો અમને સહકાર મળે. હા, અને સાથે સાથે પ્રશાસનની પણ જો અમે પ્રશંસા કરીએ કે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ અમને ખૂબ જ સહકાર મળ્યો છે અને આવો સહકાર મળતો રહેશે આવા સાંસ્કૃતિક કાર્યક્રમમાં, એવી અપેક્ષા સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
હર હર ગંગે,
હર હર ગંગે,
જય હો ગંગે,
જય હો ગંગે. ભારત માતા કી ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ.
જય, જય.